ગુજરાતમાં હવે ગાંજાની હેરાફેરી માટે નશાના સોદાગરોએ નવો જ માર્ગ અપનાવ્યો છે અને ગાંજાની હેરાફેરી માટે કોડવર્ડની મદદ લેવામાં આવી રહી છે. જી હા, બે એપ્લિકેશનની મદદથી આ નશાના સોદાગરો છે એ ગુજરાતમાં ગાંજાની હેરાફેરી કરી રહ્યા છે. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
સુરતમાં ગાંજા કે ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થોની હેરાફેરી ન થાય તે માટે સુરત પોલીસ બાજ નજર રાખીને બેઠી હોય છે. પોલીસની આંખોમાં ધૂળ નાખવા નશાના સોદાગરો નત નવા ગતકડા કરીને ગાંજાની હેરાફેરી કરી રહ્યા છે. આવી જ રીતે વિદેશથી હાઇબ્રિડ ગાંજો મંગાવી સુરતમાં મોટા પાયે સપ્લાય કરવાના પ્લાનિંગનો પોલીસે પર્દાફાશ કર્યો છે. ગુજરાતમાં નશાના સોદાગરો થયા સક્રિય, પોલીસથી બચવા કોડવર્ડનો ઉપયોગ. કોડવર્ડની મદદથી ગાંજાની કરતા ડીલ. ડ્રગ્સ વિરોધી કાર્યવાહી કરવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ સચિન વિસ્તારમાં વર્કઆઉટમાં હતી. આ દરમિયાન ટીમને માહિતી મળી કે સચિન લાજપોર ગામથી પોપડા કછોલી ગામ તરફ જતા રોડ ઉપર આવેલા અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલો છે. તેની નજીક એક સફેદ કલરની કારમાં હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લઈ આરોપીઓ આવવાના છે. થોડી વાર બાદ GJ 05 RJ 7617 નંબરની સફેદ કાર આવી. તેમાં ચેકિંગ કરતા 1 કિલો 330 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો, જેથી પોલીસે કારમાં સવાર સુલેમાન ઇસ્માઇલ ભામજી અને શુભમ સુમરા નામના બે પેડલરોને ઝડપી લીધા. 39.90 લાખની કિંમતનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો હતો.
અનુસંધાને એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમને જ્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોર્ડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેર સુમરા, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ખૂબ સારી ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજો અંદાજે 1300 ગ્રામ, 1 કિલો 300 ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવ્યો છે.
સપ્લાય માટે કોલકાતાથી થાઈલેન્ડ સુધી ફેલાયેલા તાર. ગુજરાતમાં 45,000ના કમિશન પર ગાંજાની સપ્લાય. કયા કયા કોડવર્ડથી સોદાગરો વચ્ચે થતી ડીલ?
ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ગુજરાતમાં ગાંજા સપ્લાય માટે એક મોટા આંતરરાષ્ટ્રીય નેટવર્કની કડી મળી છે, જેમાં હાઈ ગ્રેડ હાઇબ્રિડ ગાંજાની ખેતી અને સપ્લાય થાઇલેન્ડમાં ડાર્ક નેટ અને એન્ક્રિપ્ટેડ ચેટ્સ દ્વારા મેનેજ થાય છે. ત્યાંના ડ્રગ ડીલર્સ વોટ્સએપ અને સ્નેપચેટ પર ઓજી અને બુમ્બા કુશ કોડવર્ડથી ઓર્ડર લે છે. આ ડ્રગ રેકેટ સ્નેપચેટ અને વોટ્સએપ જેવી એન્ક્રિપ્ટેડ એપ્લિકેશનથી સંચાલિત થતો. સ્નેપચેટ ડિસઅપિયરિંગ મેસેજીસ દ્વારા માત્ર 2-3 લાઇનમાં ડીલ ફાઇનલ થઈ જતી, જેમાં અલગ અલગ કોડવર્ડનો ઉપયોગ કરવામાં આવતો હતો અને ડીલને ફાઇનલ કરવામાં આવતી હતી. જેમ કે ઓજી એટલે ઓર્ગેનિક ગાંજા, બુમ્બા કુશ એટલે હાઈ ગ્રેડ ઇન્ડિકા પ્રભુત્વ ધરાવતી ગાંજાની જાત, પેકેટ સેટ એટલે માલ તૈયાર છે, ડ્રોપ લોકેશન એટલે કે ડિલિવરી પોઈન્ટ. સ્નેપચેટ પર ફોટા અને વિડીયો મોકલીને માલની ખાતરી કરાવાતી હતી. વોટ્સએપ પર થાઇલેન્ડના +66 નંબર પરથી કોલ્સ અને ચેટ્સ થતી હતી, જે દર્શાવે છે કે આ માત્ર ગુજરાત નહીં પણ આંતરરાષ્ટ્રીય ડ્રગ રેકેટનો હિસ્સો છે.
આમની પૂછપરછ દરમિયાન એમણે ક્યાંથી લાવ્યા હતા, ક્યાં છે એ પોલીસને માહિતી આપી છે. એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે અને અંદાજિત 43 લાખ જેટલો મુદ્દામાલ આમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે. સુલેમાન અગાઉ પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરી ચૂક્યો છે અને સુરત સિટીમાં હાઇબ્રિડ ગાંજા વેચવા માટેનો પ્રયત્ન કરતો હતો.
થાઇલેન્ડથી કેવી રીતે ભારતમાં ઘુસાડાય છે ગાંજો? થાઇલેન્ડથી અલગ અલગ સર્વિસ દ્વારા ભારતમાં ગાંજો ઘુસાડવામાં આવે છે. ત્યાંથી ગાંજો આવ્યા બાદ ઓર્ડર પ્રમાણે અલગ અલગ સેન્ટરમાં સપ્લાય કરવામાં આવે છે. કોલકાતામાં લોકલ ડ્રગ પેડલર્સ સ્નેપચેટ અને વોટ્સએપ પર ગુજરાત, મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાં સપ્લાય માટે કનેક્શન બનાવી રહ્યા છે. સુરત જેવા શહેરોમાં યુવાનો સ્નેપચેટ અને વોટ્સએપ પર આ કોડ વર્ડથી ઓર્ડર કરી રહ્યા છે. સુલેમાન અને શુભમ સ્નેપચેટ પર યશ રાઠોડ સાથે સંપર્કમાં રહીને 45,000ના કમિશન પર ગાંજા સપ્લાય કરતા હતા. અલગ અલગ શહેરોમાં સપ્લાય માટે પેડલર્સને ક્રિપ્ટોકરન્સી અને હવાલા દ્વારા પેમેન્ટ કરવામાં આવતું હતું કે કેમ તેની અંગેની પણ તપાસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કરી રહી છે. સૌથી મહત્વની વાત છે કે સુલેમાન અગાઉ સાઉથ આફ્રિકામાં નોકરી કરતો હતો અને ભારત પાછો ફર્યો હતો. ત્યારથી જ થાઇલેન્ડ કનેક્શનથી તે ગાંજા સપ્લાય કરી રહ્યો હતો. આ રેકેટમાં યશ રાઠોડ સામેલ છે, જે આ ડ્રગ પેડલરને ગાંજા સપ્લાય કરતો હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચ તેની શોધખોળ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કોલકાતામાં બેસીને તે ગુજરાતમાં ગાંજો સપ્લાય કરતો હતો. સુરતમાં ગાંજો સપ્લાય કરવા માટે કમિશન પણ આપતો હતો. બંને આરોપી સુલેમાન અને શુભમ યશ રાઠોડને મેસેજ કરતા હતા અને ઓર્ડર પ્રમાણે તે ગાંજો સપ્લાય કરતા હતા. પોલીસ તપાસમાં ગાંજાની હેરાફેરીને લઈને મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.